Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર parshottamrupala છેલ્લા કેટલાક સમયથી રાજકીય ગરમાહાનું કેન્દ્ર બન્યા છે. તેનું એક જ કારણ હતું કે તેમણે ક્ષત્રિય સમાજ વિશે એક નિવેદન આપ્યું. ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો અને તેમના વિરોધો આંદોલન પણ ચાલ્યા. ત્યારે parshottamrupala વિશે કોઈ પણ અત્યારે નિવેદન આપવામાં આવે તો તે પણ સમાચાર બની જતા હોય છે. ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitinpatel દ્વારા પણ parshottamrupala વિશે એક નિવેદન આપવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે nitinpatel, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivannews આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા કેટલાક સમયથી રાજકીય ગરમાહાનું કેન્દ્ર બનેલા parshottamrupala વિશે પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitinpatel દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. iffcoના નવા બનેલા ચેરમેન dilipsanghanina જન્મદિવસની પાર્ટી હતી ત્યારે nitinpatele પણ એ પાર્ટીમાં પોતાનું વક્તવ્ય આપ્યું. ત્યારે નિવેદન આપતા nitinpatele Parshottamrupalana ભરપેટ વખાણ કર્યા. વખાણ કરતા તેઓ કહે છે, આપણા સાધુ મહાત્માઓ કહેતા હોય છે, વિચારોને કાબૂમાં રાખો, મનને કંટ્રોલ કરો, પરંતુ સમય આવે ત્યારે તેઓ પણ કરી શકતા નથી. ત્યારે parshottamrupala કે તેઓ તો સંતે નથી અને સાધુ પણ નથી, પરંતુ તેઓ પર એટલા આક્ષેપો લાગ્યા તો પણ તેઓએ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂરી કરી. શું કહી રહ્યા છે nitinpatel, તે આપ ખુદ સાંભળો.
રૂપાલાજીને અભિનંદન આપે છે. શેના અભિનંદન આપે તમને કહી દઉં કે મોટા મોટા યોગી, મોટા મોટા સાધક એમનું તપ કરતા હોય, સાધના કરતા હોય અને એમાં જો કોઈ સહેજ ડિસ્ટર્બ થાય ને તો બધાનો યોગે છૂટી જાય અને તપે છૂટી જાય. પણ રૂપાલાજીએ રાજકોટમાં ઉમેદવાર તરીકે એમણે જે સહનશીલતા રાખી, જે મન ઉપર કાબુ રાખ્યો, આ બધા મોટા મોટા બાબાઓ આપણને એમ કહે છે કે મન ઉપર કાબુ રાખો, મન કંટ્રોલમાં રાખો, વિચારો કાબુમાં રાખો, પણ સમય આ એ લોકો નથી કરી શકતા. પણ રૂપાલાજી નથી સાધુ, નથી રૂપાલાજી યોગી, પણ રૂપાલાજીએ એક યોગીને અને સાધકને પણ શીખવાડે એવી શાંતિ જે આ ચૂંટણી દરમિયાન જે એમના ઉપર આરોપ થયા, જે આંદોલન થયા, જે રેલીઓ નીકળી, બધું થયું, આખી દુનિયાએ જોયું. પણ રૂપાલાજી amreliના પાણીને મારે અભિનંદન આપવા છે. હું માનું તમે બધા એવા શાંત મગજના જ ચોક્કસ હશો, તમે શાંત જ છો બધા. અમારા બાજુના કંઈક હોત તો કદાચ જુદું હોત, અમે આટલું કામ મનને કંટ્રોલ ના કરી શકીએ. પણ રૂપાલાજીએ જે કંટ્રોલ કર્યો એ કંટ્રોલ તો હું એમ કહું કે એક રાજકારણીને પણ એક યોગી કરતાં ઉપર જાય એ કક્ષાનો એમણે જે મન ઉપર કાબુ રાખ્યો છે એ બદલ એમને અભિનંદન આપું છું. આમ તો amreli તમે બધાએ બધા હોશિયાર છો. પહેલાં લડાઈ થતી હતી ને રજવાડાઓની, તો પોતાના રાજ પોતાના મેદાનમાં કોઈ નહોતું કરતું, બીજાના મેદાનમાં જે લડાઈ કરતા હતા. આજે amreli એ એવું કર્યું, તમે રાજકોટનું ક્ષેત્ર પસંદ કર્યું. રૂપાલા સાહેબ તો ગયા, કારણ કે ત્યાં આગળ એમને રાજ્યસભામાંથી મોદી સાહેબે નિર્ણય કર્યો કે તમારે ચૂંટણી લડીને પ્રજાની વચ્ચે જઈને વિજય સિદ્ધ કરીને ફરીથી દિલ્હી આવવાનું છે, અને એમણે આ આદેશનું પાલન કર્યું. પણ બીજા જે લોકો સહન ના કરી શક્યા amreli ના વિકાસને, amreli ના એક વ્યક્તિ જે મોટો થાય તો એને આપણે મોટો કરવો જોઈએ, એને મદદ કરવી જોઈએ. એના બદલે તું જા, તારી પાછળ પાછળ તમારી પાછળ પાછળ હું આવું, પણ તને છોડું નહીં, એ કહેવાવાળા અહીં કંઈ લેવા દેવા નથી. રાજકોટમાં રાજકોટમાંથી કોઈ આમંત્રણ નહોતું. રાજકોટના લોકો સામા પક્ષના એ વ્યક્તિના જવાથી રિસાઈ ગયા, પણ ગયા એ ગયા. હવે રૂપાલાજી ત્યાં રહેશે અને ભાઈ વાતે ગાતે તમારી બધાની વચ્ચે રાજકોટની જનતા એમને પ્રેમથી પાછા મોકલશે. એટલે એની તૈયારી પણ તમે રાખજો. એટલે તમને તો બે નેતા મળશે, દિલીપભાઈ તો મળી ગયા, રૂપાલાજી હતા ફરી મળશે. એટલે આ બધો વિકાસ જે થઈ રહ્યો છે એ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે, સહકારી ક્ષેત્રનો અમિતભાઈના નેતૃત્વમાં થઈ રહ્યો છે. ત્યારે એને પણ માન્ય દિલીપભાઈ આગળ વધારે અને લાખો કરોડો ખેડૂતના આશીર્વાદ પ્રાપ્ત કરે અને એમનું જીવન ખૂબ સુખમય, તંદુરસ્તીમય અને સ્વાસ્થ્યમય નીવડે એવી પ્રાર્થના સાથે મને અહીંયા મહેમાન તરીકે આપ સૌની વચ્ચે બોલાયો એ બદલ અમારા સૌ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર.
જેવી રીતે nitinpatel કહી રહ્યા છે કે Parshottam Rupalaથી તો સાધુ સંતોને શીખ લેવાની જરૂર છે કે કઈ રીતે શાંત રાખવું, કઈ રીતે મનને કાબુ રાખવું. આ Parshottam Rupalaના વખાણ nitinpatelએ કર્યા છે કે તેમની પાસે કરાવવામાં આવ્યા છે? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો આપને આવા જ સમાચાર અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivannews આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.